આપણે ટ્રેક્ટર ચાલુ છે, માંડવી વાવવાનું ચાલુ છે. તો આ બાજુમાં આપણે પડું છે બાજુમાં, તો એને જો પાણી અત્યારે ચાલુ છે. જો પારો ઝાડવા રાખ્યા છે, જો પવન સકાતા છે. જો આ ઉપરથી પાણી આવે છે આપણે કુવેથી પાણી, તો આ રીતનું આપણે પાણી ચાલુ કરી દીધું છે. જો આ રીતના કેરા પીવાનું ચાલુ થઈ ગયા છે. જો હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો 11 વાગે અને 11 વાગે પણ તો આપણે વરસાદ થયો નથી અને વાવણી કાંઈ થઈ નથી. પણ કાંઈ વાંધો નહીં, વાવણી ન થયો અને વરસાદ ન થયો, પણ આપણે નર્મદાનું પાણી નદી આવી ગયું છે એટલે વાવેતર ચાલુ થઈ ગયા છે અને આપણે પણ વાવેતર ચાલુ કરી દીધા છે. તો જો આપણે ટ્રેક્ટર ચાલુ છે, માંડવી વાવવાનું ચાલુ છે. જો આ રીતનું આમાં આપણે આ રીતના પાળા બાંધીને આમાં વાવેતર કરી દીધું છે. આવા નાના નાના પાળા બાંધ્યા છે. આ રીતના હોર આપણે પાળા બાંધ્યા છે અને આપણે ટ્રેક્ટર જો ચાલુ છે, કારણ કે વરસાદની તો હમણાં કાંઈ બહુ નક્કી નથી, એટલે કીધું હવે આપણે વાવેતર કરી દેવી. પાણી નદી આવી ગયું છે એટલે, નકર તો આપણે પાણી તો કાંઈ છે નહીં, કારણ કે પીવા પૂરતું ખાલી પાણી હોય અત્યારે ઉનાળાનું, પણ પાણી થયું એટલે આવી ગયું છે. એટલે જો આ બાજુમાં આપણે પડું છે બાજુમાં, તો એને જો પાણી અત્યારે ચાલુ છે. એને અમારે ઘોડે જ નાના નાના પાળા બાંધી અને વાવેતર કરી દીધું છે. તો એના હોર પાઈ દીધું, અત્યારે પાવન ચાલુ છે. તો આપણે પણ વાવેતર ચાલુ છે. અને અત્યારે તડકો પણ એમ પડે છે, ઉનાળો છે એમાં સમજી લેવાનું. આપણા પાણી જો સા પાણી હમણાં પીધા હતા સાયે, સરસ મજાનો લીમડાનો સાયો છે. જો શેઠે આપણે લીમડા તો પારો પારો રાખ્યા છે, જો કારણ કે તડકાનો પોરો ખાવા હાટું થઈને આપણે લીમડા રાખ્યા છે. નકર તો ઘણા પડામાં જ્યાં તમે પણ ઝાડવું ભાળો નહીં, પણ આપણે જો પારો ઝાડવા રાખ્યા છે. જો પવન સકાતા છે, જો કેવા પવન સકા મસ્તીના ફરે. પારો પારો ઝાડો આપણે બહુ ઝાઝા છે. અને આપણે મકાન તો જૂના મકાન છે, મકાનને પડવું તમને ખબર તો હશે, આપણે બાજુમાં જ છે. જો આટલું વાવેતર થઈ જાય પછી લાઇટ તો હવે અત્યારે કાંઈ હશે નહીં, 5 વાગી ગયા, 5 વાગે લાઇટ વહી જાય. એટલે કાલ સવાર છે ને આપણે પાવાનું પાછું ચાલુ કરી દઈશું. જો આ રીતના કેરા છે, કેરામાં આખામાં પાણી હળંગ હાલ્યું જશે એમના પાણી કાંઈ હવે કાંઈ ખૂટશે નહીં, કારણ કે કૂવા આખા ભરાઈ ગયા છે. નદી ચાલુ છે. આપણે જે આ મકાન રહ્યો, આ મકાનની આગળ જ ઓલા ઝાડવા રહ્યા, ઝાડવાના આગળ ના નદી છે ને નદીએ પાણી હાલ્યું જાય છે. એટલે આપણે કૂવા ભરાઈ જશે. કૂવા આપણે આવ્યા જો આપણે જે ટીસી રહે અને ટીસી પાસે જ આપણે કૂવો છે, તો આપણે કૂવો ભરાઈ ગયો છે અને વાવેતર આપણે ચાલુ કરી દીધું છે. તો સારું હાલો ફેમિલી, ટ્રેક્ટર વવાઈ જાય પછી કાંઈ થોડું ઘણું ધોરિયાને એવું થશે એટલું કરીશું. સવારે આપણે સીધું મોટર ચાલુ કરીને પાવાનું ચાલુ કરી દઈશું. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો. તો હાલો ફેમિલી, આપણે તો વાવેતર થઈ ગયું છે અને અમારા નયનભાઈ રોશની બેને આવી ગયા છે કે વાવેતર કેમ થયું નહીં આમ આટો મારવા. કા નયનભાઈ આટો મારવા આવ્યા? માંડી વાવે ચાલે ટ્રેક્ટર આવ્યું એટલે અમારા રોશની બેન એને કા રોશની બેન શું થયું? હે સંપલો હાથમાં લઈને શું રાખતા એટલે? તો આપણે તો આ એક કટકો આ એક આને નીચેનું રહ્યું, બે કટકામાં વાવેતર કરી દીધું છે. હવે પછી શેઠા મશીન લેસન આ જો ઉપર. તો હાલો આપણે તમને આ બધું બતાવી નીચે નીચે કટકો તને આમાં પણ આ રીતે સરસ બાંધી દીધા પાળા આછા આછા નાની નાની પાળીઓ કે નહીં નાની નાની પાળી બાંધી વાળી.
હા, નાની નાની ભાઈ.
હા, તો આમાં તો નાની પાળી બાંધી આ રીતના હોહરામ. અને ઓલકોર આપણે નીચે તમને તો બતાવ્યું. આપણે આ રીતના દંડા આવ્યા પાથરી દીધા છે અહીંથી, કારણ કે આપણે આ નીચે થોડોક ધોરિયો કરવાનો છે, કારણ કે થોડોક આ ટાસો ભાગ છે એટલે આ પાણી હોરું નથી જતું આ હોરા શેઠે, એટલે આપણે જરા ખાટું આ ધોરિયો કરવા હાટું.
પપ્પા, પપ્પા, આની પીવું.
હા, પાણી પીવું છે ઉપર શેઠે છે બાવની જા અમારા રોશની બેને તરસ લાગી ગઈ. તો આપણે આ રીતનું આમાં વાવેતર કીધું છે હોરું આ કટકામાં અને ઉપર કટકામાં જો વાવેતર કરી દીધું છે. તો હવે હાલો અમારા રોશની બેને પાણી પીવું છે ને? હે તરસ લાગી ગઈ તું ઘરે થાય કા હે તડકાની. તો હાલો ફેમિલી, હવે વાવેતર થઈ ગયું છે તો અમારા રોશની બેન તરસ લાગી છે તો આપણે ઉપર શેઠે વ્યા જઈશું. તો વ્લોગમાં કન્ટિન્યુ બિના રહીજો. હાલો ફેમિલી, બીજા દિવસમાં તમારું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બીજો દિવસ થઈ ગયો છે વ્લોગનો. કાલે આપણે થોડું ઘણું શૂટ કર્યું હતું સાંજકનું, એટલે મગફળી વાવવા આવ્યા હતા ટ્રેક્ટર ત્યારે. અને અત્યારે આપણે ધોરિયા કરીને કમ્પ્લીટ કરીને હવે પાવાનું ચાલુ કરી દીધું છે. પાણી મોટર આપણે ચાલુ કરી દીધી, લાઇટ આવી ગઈ એટલે. જો આ રીતનું આપણે પાણીના દંડા છે અને આ ઉપરથી પાણી આવે છે આપણે કુવેથી પાણી. તો આ રીતનું આપણે પાણી ચાલુ કરી દીધું છે. જો આ રીતના કેરા પીવાનું ચાલુ થઈ ગયા છે. તો આપણે બે કેરા જે પાયા અને આ ત્રીજા કેરામાં વાવ્યું છે. સરસ મજાનું આખા કેરામાં આવ્યું જાય છે ને. આપણે કાલે તમને શૂટ કર્યું હતું, આપણે ટ્રેક્ટર આવ્યું હતું અને આપણે વાવવાનું ચાલુ હતું ત્યારે મગફળી, ત્યારે આ શૂટ કર્યું હતું ને આજ પાછું પાવાનું ચાલુ હતું કરી દીધું બીજા દિવસે. અને હોરું હાલ્યું જાય છે. ક્યાંક જરાક મોર થાય ને ક્યાંક પાછળ રહીને એવું થાય. એક ધારું હરખું પાણી ન હાલે એટલે આટલું આમ ખપડે હારી રાખવી પડે તો ખપડે ના પડે છે. ક્યાંક એવું લાગે ખપડે જરા જરા ઢહડવી પડે અને આવે ક્યાંક ઠુવાય કરવા પડે આડા, આ રીતના ઠુવા આડા કરવા પડે. પાણી નકર એક કોર હાલે તો આખા કેરામાં હરખું ન થાય. એટલે હવે ઠુવો કરો એટલે આખા કેરામાં એક થઈ જતો. આપણે આ કટકીમાં અને ઉપલી કટકીમાં બેમાં વાવેતર કરી દીધું છે આપણે અને પાવાનું ચાલુ કરી દીધું. જાય તો આપી જાય, પછી આપણે ઉપર ઉપલો પાવાનું છે. આ રીતનું પાણી એમને હાલ્યું જાય છે. તો કેવું સરસ મજાનું પાણી હાલ્યું આવે છે. પવન થોડોક છે, પવન થોડોક છે, તો તમને પવન થોડોક આવતો હશે. તો સારો ફેમિલી વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહીજો.